એના લગ્ન થયા. કંસને પહેલા દેવકી સાથે બહુ જ પ્રેમ હતો. જ્યારે દેવકીની સાસરી માથુર મંડળની અંદર Kansh જ્યારે જાતે રથમાં બેસાડી દેવકીને એને સાસરે મૂકવા જાય છે, ત્યારે એક હજાર રથ ભરીને તો કરિયાવર આપ્યો છે. સોના, ચાંદી, હીરા, માણેક, મોતી, ઝવેરાત, ઊંચી જાતના વસ્ત્રો, હજારો દાસીઓ, હાથી, ઘોડા, બહુ જ કરિયાવર આપ્યો ઉગ્રસેને. તો Kansh શું કહે છે કે મારી બેન દેવકીને હું જાતે એના સાસરે મૂકવા જઈશ. દેવકીને રથમાં બેસાડી છે, હાથમાં ઘોડાની બાગડોર પકડી છે, એક હાથમાં પરોણો છે. બહુ પ્રેમથી, બહુ ઉત્સાહથી Kansh પોતે દેવકીને સાસરે મૂકવા જ્યારે નીકળ્યો છે, આટલો બધો કંસનો પ્રેમ જોઈ દેવતાઓ વિચારે છે કે કંસને આવો ને આવો પ્રેમ જો દેવકી સાથે રસે તો દેવકીથી જન્મેલા એક પણ બાળકને Kansh મારશે નહીં, અને Kansh જો દેવકીના બાળકોને મારશે નહીં તો એનું પાપ પણ વધશે નહીં, અને પાપ એનું નહીં વધે તો ભગવાનનું પ્રાગટ્ય પણ પૃથ્વી પર થશે નહીં. એનું પાપ વધે, પૃથ્વી હિમાલય જેવા પહાડોનું વજન સહન કરી શકે છે, પણ પાપનો ભાર સહન કરી શકતી નથી. એ વખતે જ્યારે આકાશવાણી થઈ કે Kansh, તું આટલા પ્રેમથી જે દેવકીને મૂકવા માટે જઈ રહ્યો છે ને, પણ આઠમા સંતાનથી તારું મૃત્યુ થશે. એ અવાજ સાંભળતાના સાથે Kansh એકદમ રથમાંથી નીચે કૂદી પડ્યો. એ વિચારે છે કે સંતાનો તો દેવકીથી જન્મવાના છે, અને દેવકીને જો મારી નાખું તો એક પણ બાળક એનાથી જન્મ થશે નહીં અને મારું મૃત્યુ પણ થશે નહીં. તો મ્યાનમાંથી તલવાર કાઢી અને દેવકીનો ચોટલો પકડી જ્યારે નીચે નાખી દે છે, રથથી નીચે નાખી દે છે. મથુરાના રોડ ઉપર હજારો માણસો આવતા જતા હોય છે. મીંઢળબંધી તાજા લગ્ન થયેલા છે, મીંઢળ બાંધેલું છે તાજું દેવકીના હાથે.
ખલનો પ્રેમ એક સરખો રહેતો નથી. એના સ્વાર્થમાં જો તમે કોઈ વિઘ્ન નાખો તો તરત જ એ તમારો દુશ્મન બની જાય. ભલે અગાઉ તમે ગમે એટલું રાખ્યું હોય, આ ખલની નિશાની છે. એના સ્વાર્થમાં સહેજ પણ બાધા માનવ વિઘ્ન ઊભું કરો તો એક સેકન્ડની અંદર તમારો દુશ્મન બની જાય. ઘડી પહેલા તો કેટલા પ્રેમથી દેવકીને મૂકવા માટે નીકળ્યો છે, અને એના જ્યારે સમાચાર સાંભળી અને વસુદેવ વિચારે છે કે આ દુષ્ટ છે, બહુ બળવાન છે, પાપી છે, મારી તો કોઈ તાકાત નથી હું કંસને મારી શકું. યદુર પોતે વસુદેવ યુક્તિ લડાવે છે, મનમાં વિચારે છે કે ઘણી વખત જંગલમાં એવું પણ બને કે જે ઝાડના જે જંગલમાં આગ લાગે ને, દવ લાગતા પહેલા ડુંગરે તમને ખબર હશે, જે જંગલમાં આગ લાગે એ નજીકના ઝાડ રહી જાય અને દૂરના ઝાડ પોતે સળગી જતા હોય છે. એવું પણ બને છે. કદાચ એવું પણ બને કે હાલે મારા છોકરાની મારી નાખવાની વાત કરે છે Kansh, પણ કદાચ એવું પણ બને કે મારો દીકરો જ કદાચ એને મારી નાખે. એટલે Kansh પોતે કહે છે કે વસુદેવ કહે છે, Kansh તમારી બેનને તમે મારશો નહીં, એ મીંઢળબંધી છે, તાજા લગ્ન થયેલા છે, અબળા છે, અને જો તમે આ દેવકીને મારશો તો તમને ભયંકર કલંક લાગશે. પણ હું વચનથી કહું છું કે દેવકીથી જેટલા સંતાનો થશે એ બધા હું તમને આપી દઈશ. Kansh દુષ્ટ હતો, પણ વસુદેવનો એવો પ્રભાવ હતો કે દુષ્ટ કંસને પણ વસુદેવ ઉપર વિશ્વાસ પડ્યો. દેવકી ભગવાન કૃષ્ણ ક્યાં જન્મ્યા? મોટા ક્યાં થયા? મથુરામાં જન્મ્યા, ગોકુળમાં મોટા થયા. મથુરામાં આવી કંસને મારી અને કાયમી પોતાનું નિવાસસ્થાન ક્યાં બનાવ્યું? ગુજરાતની અંદર, દ્વારકાની અંદર. કેટલા ભાગશાળી તમે! જન્મ્યા ક્યાં, મોટા ક્યાં થયા, પણ કાયમી રહેવાનું સ્થાન એને ગુજરાત પસંદ કરશું. આ ગુજરાતનો પ્રભાવ છે. અને એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે દ્વારકામાં રહી આખી દુનિયાનું રાજકીય નેતૃત્વને સ્વીકાર્યું, આખી દુનિયાનું. એ Kansh પોતે પાછો આવે છે, દેવકી વસુદેવને લઈને કારાગૃહમાં પૂરી દે છે. બહુ દુષ્ટ હતો Kansh, અને હાથમાં હાથ કડી લઈ રાજા ઉગ્રસેન દરબાર ભરીને જ્યારે બેઠા છે. યાદ રાખજો, Kansh ભોજવંશી છે અને તમે યાદવવંશી છો. ભોજ વંશની દીકરીના લગ્ન યદુવંશ સાથે થયા છે. બે વંશ અલગ અલગ છે. માથુર મંડલ એ સુરસેનની રાજધાની છે, ભગવાન કૃષ્ણના દાદાની, અને ઉગ્રસેનની રાજધાની પોતે મથુરા છે. અને પછી તો Kansh હાથમાં હાથ કડી લઈ ઉગ્રસેન જ્યારે દરબાર ભરીને બેઠા છે ઊંચા સિંહાસન ઉપર. પહેલા તો કંસે પોતે જે ઉગ્રસેનના જે સિપાહીઓ હતા ને, જે ઉગ્રસેનની જે પોલીસ, એને કીધું કે મારા પિતાજીને હાથ કડી પહેરીને તમે જેલમાં મોકલી દો. સેનાપતિ ના પાડી, તમે કઈ રાજા નથી, રાજા ઉગ્રસેન છે, તમે તો રાજકુમાર છો, તમારા કહેવાથી અમે ઉગ્રસેનને હાથ કડી લગાવવાના નથી. પણ Kansh એટલો બધો દુષ્ટ હતો, જાતે હાથ કડી લઈને પોકી ગયો અને એના પિતાના હાથોમાં હાથ કડી પહેરીને કે પિતાજી તમે જેલમાં જાઓ, રાજ હું કરીશ. તો અહીંયા મહાપુરુષો શું કહે છે? આ સ્થૂળ શરીર છે ને એ તો સ્થૂળ અગ્નિથી પણ બળી જાય છે. બળી જાય છે ને સ્મશાનની અંદર કેટલાય શબો તમે અગ્નિ સંસ્કાર કરી ચૂક્યા છો. આ સ્થૂળ શરીર તો સ્થૂળ અગ્નિથી પણ બળી જાય છે, પણ જે સૂક્ષ્મ શરીર, જે વાસનાનો ગોટો, એ બ્રહ્મા અગ્નિ સિવાય હળગતો નથી. એટલે મહાત્મા કબીરજી પોતે કોઈ જગ્યાએ કહે છે કે એક અચંબા એસા દેખા કુવા મેં લગ રહી આગ, કાદવ કીચડ જલ ગયા ઓર મછલિયા હો ગઈ સાપ, જરા તુમ દેખો ને લોકો નાવ મેં નદિયા ડૂબ ગઈ. અંતઃકરણ રૂપી કુવામાં જ્યારે જ્ઞાનરૂપી અગ્નિ ભભૂક્યો એટલે એમ રેલી મલિન વાસનાઓ બળીને ખાખ થઈ ગઈ. બસ કેવી દશા થઈ? જેમ રોધેલો ચોખો ખાવાના કોમમાં આવે છે પણ ઉગવાના કોમમાં આવતો નથી. બળેલી દોરડી એ માત્ર આભાસ એનાથી ભારા બંધાતા નથી. પારસમણીના સંગથી લોઢાની તલવાર જે સોનાની બની એનાથી કોઈ દાડો યુદ્ધ થઈ શકતું નથી. એમ જ્ઞાના અગ્નિએ કરી અને જેનું કારણ શરીર સૂક્ષ્મ શરીર સળગી ગયું છે એવા જ્ઞાનીથી ફરીથી સંસારમાં કર્મનું બંધન ઊભું થતું નથી. ભાઈ એકો બંધ કરી દો.
સદગુરુ અને ઈશ્વરમાં શું ફરક છે? ઈશ્વર જીવોના કર્મ પ્રમાણે ફળ આપે છે, આપે છે ને? પણ જીવના માથા ઉપર જે જન્મ મરણનો કાગળ પડ્યો છે એ કાગળ ફાળવાની શક્તિ ઈશ્વરમાં નથી, એ શક્તિ સદગુરુમાં છે.